જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો જો આજે આપણે 8 વાગી ગયા છે અને બટેકા ભૂંગળા બનાવ્યા છે, તો હવે બધા ખાવા બેસી ગયા છે. તો તમને બધાને દેખાડું. મારા મમ્મી મંગળવાર રહ્યા છે એટલે એમને ડુંગળી વાળો કંઈ ખવાય નહીં. આ છે મારા મામાની છોકરી, આ છે મારા મામાનો છોકરો. એક ભાઈ ખાવા બેઠા છે ને એક ભાઈ બહાર ગયા કા.
થોડોક વિડીયો બનાવી લે, બીજો કાલે જોઈ.
ગણપત.
હેલો ગાઈસ, તો અત્યારે જો મારા મમ્મી છાશ બનાવી અને હવે માખણ ઉતારે છે, તો તમે જોઈ શકો છો. અને તમને બધાને પણ છાશ ભાવતી જ છે, તો હાલો બધા છાશ ખાવા ઠંડી ઠંડી.
જો પાણી.
હેલો ગાઈસ, તો અમારા ભાઈને ગુમડું થયું છે કા, નાકની ટોચ થયું છે. તો આ દુખાવાની ટીકડી લગાડે છે મારા મમ્મી.
અહીંયા જ જગ્યા મળી ગુમડાની.
ઉંમરે વધે ને એટલે ઉપાધિ નહીં.
ડિઝાઇન પાડ દો. સુરપંખા ટાંકડો દેખાય. આ વાળ બહુ મોટા થઈ ગયા છે ને, આમ કપાઈ આવો નકર પછી બીજા નીકળે.
શિફ્ટો ભીડ દેવાય.
સીપીઓ નાખી દો. રે.
જાઓ.
ફૂકાઈ જાય ને એટલે પાછો આવે.